જય માતાજી મિત્રો, ફેસબુક બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમારે જો કાલ્યાબેન નવરાત્રિ માટે તૈયાર થઈ ગયો છે. કાલ્યાબેન, આમ જોજો. જો ચણિયા ચોળી અમારે કાલ્યાએ પહેરી દીધી છે. અને જો જાગી લાલી લગાવે. અલે હા, લાલી લગાવે છે. લે હા, જો અમારે કાલ્યાબેનને લાલી લગાવવામાં આવે છે. નવરાત્રિમાં ગાવા તૈયાર થઈ છે મારી છોરી. એ
એમના થાકી નહીં જવાની, ખાઈ જાય.
જો કાલ્યાબેન તૈયાર થઈ ગયો છે, નવરાત્રિમાં ગાવા જશે અમારે તો કાલ્યો. જો અને બેન પણ છે અમારે કાલ્યાની. એટલે આ જે બંગડીઓ પહેરવાની છે છોડીને મારે.
પેલા પાટલા હતા, રાતે પહેરાતા.
તન્વીબેન, તમારે? તન્વીબેન હજી અમે લુગડો પહેરશી. એ કાલ્યા, એક ફુંદરી મારજે તું પેલા, એક ફુંદરી માર ખાલી. અમાર જો કાલ્યો ફુંદરી માર. જો રફિયાઈ મારી. અમે કાલ્યો અમારે ફુંદરી મારશે. કાલે ફુંદરી મારજો તું. હા જો, હા જો અમારે કાલ્યો ફુંદરી મારે છે. તો મિત્રો, જોયું, અમારા કાલ્યાબેન તૈયાર થઈ ગયો છે નવરાત્રીમાં ગાવા જવા માટે. કાલે તું ગોય છે મોડવી જઈને? હા, કાલે જે ના ગોય છે બતાવજે મને. ચે ના ગોય છે કે ચે ના ગોય છે શીખ. હા, ચે ના ગોય છે બતાવજે મને ખાલી. તાલ્યો ગાલી ગાઈને બતાવજે.
ગોળ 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 ફરજે, ગોળ ગોળ ફરજે.
ચલો રફિયા ગાય છે અમારે કાલ્યો ગાય.
ગલગોટો.
જો અમારે કાલ્યો નાચે છે. તો મિત્રો, વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ, ફોલો કરજો અમારી યુટ્યુબ, ફેસબુકમાં.